નમસ્કાર, TIMES OF GUJARAT સાથે હું છું મુહિબ વોરા. પત્રકારત્વમાં જ્યારે ગયા ત્યારે શીખવાડવામાં આવ્યું કે જ્યાં પણ તમે જાઓ ત્યાં તમને સ્ટોરી મળે, તમારી આસપાસ તમે નજર નાખો ત્યાં તમને સ્ટોરી મળે. આજે આદિવાસી સમાજનું એક ભવ્ય વિરોધ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, કારણ કે સ્ટેચ્યુ ઑફ યુનિટી એટલે કે કેવડિયા ખાતે જે દબાણમાં તેમના જે પ્રોપર્ટીઝ હતી તેને દૂર કરી દેવામાં આવી ને તેને લઈ આદિવાસી સમાજની અંદર સખત વિરોધ જોવા મળ્યો. ત્યારે ચુસ્તપણે અમલદારોનું બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યું. અમે ગ્રાઉન્ડ ઝીરો પર પણ જઈને આવ્યા, પરંતુ જે વ્યક્તિ સાથે અમે જઈ રહ્યા હતા, જે રિક્ષા ચાલક અમને ત્યાં લઈ ગયા હતા, તેમની સાથે પણ અમે વાત કરી અને તેમનું પણ કહેવું છે કે અમારી સાથે પણ અન્યાય જેવી પરિસ્થિતિ થઈ છે, ત્યારે અમે તો સ્ટોરી કરવા માટે અને લોકોનો અવાજ બનવા માટે જ આવેલા છીએ. આ ભાઈ સાથે જ વાત કરીએ કે શું થયું તેમની સાથે અને તે બાદ જાણવાનો પ્રયત્ન કરીએ કે શું ખરેખર રોજગારના નામે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું બિલ્ડઅપ કરવામાં આવ્યું હતું કે રોજગાર મળશે અહીંયાના આદિવાસી સમાજના લોકોને, તે રોજગાર પણ મળી રહ્યો છે કે કેમ, સરદારના સાનિધ્યમાં શું શું થઈ રહ્યું છે, આ ભાઈ સાથે વાત કરીએ. શું નામ તમારું ભાઈ?
મારું નામ છે વિજય સનાભાઈ, ગામ ગોરા.
વિજય સનાભાઈ, ગામગોરા. શું કહેશો વિજયભાઈ, સૌથી પહેલાં તો જે રીતનું આજે વિરોધ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું હતું, તમારી દ્રષ્ટિએ શું છે, સાચું છે કે ખોટું છે?
સાહેબ, એમ જોવા જાય તો ખોટું છે, કેમ કે અહીંયા જે અહીંની જે સ્થાનિક જમીનો છે એમાં પહેલેથી જ અહીંના સ્થાનિક લોકો રહે છે, બરાબર?
અચ્છા
તો એમાં પહેલેથી જ મતલબમાં નિગમમાં જતી રહેલી હોય અમુક જમીન અને અમુક જમીનમાં એ થઈ ગયેલું છે, બરાબર?
અચ્છા,
એમાં કોઈને જ ખબર નહીં પડતી કે શું થયેલું છે.
તો બોલો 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 બોલો.
હા, બરાબર છે. નહીં, તો એમાં એવું કહેવા માગું છું કે મારે બી જમીન છે અંદર, તો મારી જમીન બી મારા બાપ દાદાના દાદા રહેતા હતા એ વખતે નિગમમાં જતી રહેલી છે એવું કે એ કરીને વળતર મળશે મળશે એવું કરીને કીધું છે.
અચ્છા,
વળતર મળ્યું તો બહુ ઓછું મળ્યું ને પછી બીજું કશું જ નહીં. અને
કેટલું વળતર મળ્યું?
બસ ખાલી 2 લાખ રૂપિયા કે 3 લાખ રૂપિયા જેવો મળ્યા છે.
બસ બસ. પછી તમે પૂછવા જાવ છો તો એ લોકો શું
પૂછવા જાય તો એવું કહે કે આગળ પેકેજ બીજું મળશે તમને એવું કહે છે.
આગળ પેકેજ બીજું મળશે?
હા,
કેટલો કેટલો સમય થઈ ગયો?
લગભગ 6-7 વર્ષ થઈ ગયા.
6-7 વર્ષ થઈ ગયા, હજુ સુધી કંઈ નથી મળી રહ્યું.
ના ના, હજી.
અચ્છા, તમે આપણે રોજગારની પણ વાત કરતા હતા, તમે કહેતા હતા કે જ્યારે ભાઈ સ્ટેચ્યુ ઑફ યુનિટી બનતું હતું ત્યારે એવું કહેતા હતા એ લોકો કે અહીંયાના સ્થાનિક આદિવાસીઓને, સ્થાનિક જે રિક્ષા ચાલકો છે તે લોકોને રોજગાર આપીશું, તો આપ્યો રોજગાર?
ના સાહેબ, રોજગાર એમાં એવું છે કે મેં 2 વર્ષથી રિક્ષા ચલાવું છું. મારા ડોક્યુમેન્ટ ત્યાં જ પડ્યા છે. હજી મને પાસ કાઢી આપીશું એવું કહે છે, હજી પાસ નહીં મને મળી.
2 વર્ષ થઈ ગયા વાત.
2 વર્ષ થઈ ગયા અને ડોક્યુમેન્ટ મારા ત્યાં જ છે ઓફિસે જ. અને જ્યારે અમે રિક્ષા લઈને જઈએ છીએ ને તો એવું કહે છે કે તમારે રિક્ષાવાળાને અહીંયા અંદર નહીં જવાનું,
રિક્ષાવાળાને અહીંયા અંદર નહીં જવાનું.
અંદર તમારે અહીંયા ધંધો કરવા માટે નહીં જવાનું એવું કહે છે.
હવે અમે જઈએ તો ક્યાં જઈએ? અમે ધંધો ક્યાં કરવાનો? અમારે તો સ્ટેચ્યુ ઑફ યુનિટી બિલકુલ નજીક જ છે. મેં ગોરા ગામનો જ છું.
અચ્છા, ગોરા ગામના. કેટલું થાય ત્યાંથી સ્ટેચ્યુ ઑફ યુનિટી?
બસ ખાલી 2-3 કિલોમીટર થાય છે.
ખાલી ને ખાલી 2-3 કિલોમીટર. તો બેન નથી જવા દેતા પેસેન્જર લઈને?
નહીં જવા દેતા.
શું કહે છે?
એમાં અમારે કંઈક અમારે જે અંદર કોઈ સંબંધીને મળવા જોઈએ ને તો એ મારે 2-3 વાર ડોક્યુમેન્ટ બતાવવા પડે, પછી પૂછવું પડે તો જ અમને જવા દે છે.
તો જ જવા દે છે, બાકી નથી જવા દેતા.
હા, મારે તો જો અમારે અંદર ગામમાં સગા સંબંધી બધા છે, બરાબર, તો કંઈ ના કંઈ કામ તો હોય જ છે.
હા,
તો એ જવો હોય તો અમારે આધાર કાર્ડ બતાવવું પડે. એટલે આ કંઈક તો મતલબ મેં બહુ માથાકૂટ કરવી પડે તો જઈએ છે, બોલો.
ત્યાં અંદર જવું હશે તો પણ આધાર કાર્ડ બતાવો.
હા, અને પેસેન્જર હોય તો પેસેન્જર તો ઉતારી જ પાડે, ધંધો તો કરવા જ નહીં દેતા.
પેસેન્જર ઉતારી જ પાડે છે?
હા, પેસેન્જરને ખાસી વાર ઉતારી પાડ્યા, મેં મારી રિક્ષામાંથી ઉતાર્યા છે.
તમારી રિક્ષામાંથી ઉતારી દે છે પેસેન્જર?
હા,
શું કારણથી આ ઉતારે છે કે ખબર પડે છે કે એમના જે લોકો છે એમને ફાયદો પહોંચાડવા માટે ઉતારી દે છે કે પછી શું કારણ છે આનું?
એમાં કંઈક ધંધો નહીં કરવા દેતા અમને. હોટલો વચ્ચે ખોલેલી હતી તે બંધ કરાવી દીધી, રસ્તા પર જે હોય તે બધું. મતલબ મેં જઈને અહીંના આદિવાસી લોકો છે ને એમને કંઈક ધંધો જ કરવા નહીં દેતા આ લોકો.
આદિવાસી લોકોને કોઈ ધંધો નથી કરવા દેતા.
ના ના, કશું નહીં, કશું નહીં સર.
તો આજે જે રીતના વિરોધ પ્રદર્શન થયું, તમારા નેતાઓ પણ છે, ચૈતર વસાવા છે, અનંત પટેલ છે, પીડી વસાવા છે, આ બધા નેતાઓ તમારા સમર્થનમાં આવ્યા. એ નેતાઓને તમે શું કહેવા માંગશો ને એ લોકોને પણ નથી વિરોધ પ્રદર્શન કરવા દેતા?
હા, જુઓ ને, હમણાં ચૈતરભાઈ આવવાના હતા, 22 તારીખનું એલાઉન્સ કરેલું હતું, ચૈતરભાઈને બી નહીં આવવા દીધા.
ચૈતરભાઈ
અને હા, અને અહીંયા જેટલા જે ભેગા થાય એ લોકોને બી પોલીસના ગાડીના ડબ્બામાં લઈને બધા જીતનગર લઈ જાય છે.
નથી ભેગા થવા દેતા.
અને ભેગા નહીં થવા દેતા.
તો આને લઈ તમે તમારી જે માતૃભાષા છે આદિવાસી ભાષા, એને લઈ તમે કઈ સંદેશ આપવા માંગશો તમારા નેતાઓને કે અમને શું જોઈએ છે, શું નથી જોઈતું? ચૈતર વસાવા કારણ કે એ તો પોતે આદિવાસી સમાજના છે, આદિવાસી ભાષા સમજે છે, શું કહેવા માંગશો?
સાહેબ, મેં એ કહેવા માગું છું કે આજે બહુ જ દબાણથી રહીએ છીએ, મતલબ મેં પોલીસનો બહુ ત્રાસથી રહીએ છીએ એવું લાગે છે અમને તો.
અચ્છા, શું ત્રાસ કરે છે લોકો?
ત્રાસ તો સાહેબ જુઓ ને, અમે ગમે ત્યાં કંઈ કામ કરવા જતા હોય કે ગમે ત્યાં જતા હોય તો જવા નહીં દેતા, મતલબ મેં.
નથી જવા દેતા.
હા, પછી બીજું કે આ જો આજે ચૈતરભાઈ આવવાના હતા, આવીને કે શું કરે તે ખાલી એ જ ને મિટિંગ જેવું જ ને કંઈક ચર્ચા જ કરતા ને, તો એ નહીં આવવા દેતા ને એ નહીં જવા દેતા, બોલો.
બિલકુલ, એ બી નહીં જવા દેતા.
ભેગા નહીં થવા દેતા, ના.
તો આદિવાસી સમાજની હવે માંગણી શું રહેવાની? આદિવાસી ભાષામાં જ તમે કહી શકો છો.
એટલે મતલબ
આદિવાસીની તમારી જે ભાષા છે, વસાવી ભાષા કે તડવી ભાષા, એના અંદર તમે કહો કે તમારા ધારાસભ્યને કે અમને શું જોઈએ છે?
સાહેબ, અમને અમારો હક જોઈએ છે.
તમને તમારો હક જોઈએ છે અને હક મેળવવા માટે તમે લડશો પણ ખરા.
હા. હા, લડશું.
ખેર, આમ તો અમે ઘણા બધા લોકોને મળતા હોઈએ છીએ, જ્યારે અમે રસ્તા વચ્ચે ફરતા હોઈએ છીએ, અમે ધૂળ ફાંકતા હોઈએ છીએ, ત્યારે ઘણા બધા લોકો સાથે અમારી મુલાકાત થતી હોય છે. ઘણા બધા લોકો પોતાની સમસ્યા અમને કહે છે, પરંતુ જ્યારે અમે પૂછીએ કે તમને કેમેરા પર આવવું છે તો સ્પષ્ટપણે ના પાડી દે છે કે અમને ડર લાગે છે, અમને એવું થાય છે કે કદાચ અમારી સાથે કંઈ થઈ જશે, પરંતુ આદિવાસી સમાજના પટ્ટામાં મેં પહેલાં પણ મારા વિડીયોઝમાં ઉલ્લેખ કર્યો છે કે હું સૌરાષ્ટ્ર ફરું અથવા આદિવાસી પટ્ટો ફરું, આ બે પટ્ટામાં એવી ખાસિયત છે કે પોતાના સાથે કંઈ ખોટું થતું હોય તો એ ખોટું સહન કરવાની આ લોકો મનસ્થિતિ નથી રાખતા. ખોટું તેમની સાથે થતું હોય તો ખોટાને ખોટું કહી અને એ ખોટું કઈ રીતે સાચું થાય તેના પ્રયત્ન આ લોકો દ્વારા હર હંમેશ કરવામાં આવતા હોય છે અને કેમેરા પર આવીને બોલવામાં પણ આ લોકો કોઈ સંજોગ, કોઈ સંકોચ નથી રાખતા. અમે પણ જઈને આવ્યા છે ગ્રાઉન્ડ ઝીરો પર, અમને પણ કેટલી પરમિશનો લેવી પડી છે એમને ખબર છે. પરંતુ હવે આપણે જીતપુર જિલ્લાનગર જેલ, જીતપુર નગર, જીતનગર જેલની બહાર જવાનું છે અને જોવાનું છે કે કઈ રીતે ત્યાં જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, ચૈતર વસાવાને પણ કોઈક બાજુ રાખવામાં આવ્યા છે. પલે પલની અપડેટ TIMES OF GUJARAT દિવસભર તમારા સુધી પહોંચાડતું રહેશે. સાંજે 7 વાગ્યા સુધી આ મેગા કવરેજ તમારા સુધી પહોંચાડવાનું કામ હું અને મારા કેમેરા પર્સન કરતા રહીશું. હાલ મને અને મારા સાથી જીશાન સૈયદને રજા આપશો. નમસ્કાર.